વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અરુણાચલ પ્રદેશના ઈટાનગરમાં વિવિધ વિકાસ કાર્યોનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોમવારે અરુણાચલ પ્રદેશની રાજધાની ઈટાનગરની મુલાકાત લીધી હતી. આ પ્રવાસ દરમિયાન તેમણે રાજ્યમાં રૂપિયા એકાવનસો કરોડથી વધુના અનેકવિધ વિકાસ કાર્યોનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કર્યું. આ પ્રોજેક્ટ્સમાં માર્ગ નિર્માણ, જળ વિદ્યુત યોજનાઓ, સ્વાસ્થ્ય સુવિધાઓ અને અન્ય માળખાકીય સુધારાઓનો સમાવેશ થાય છે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય પૂર્વોત્તરના આ સરહદી રાજ્યમાં માળખાકીય સુવિધાઓને મજબૂત બનાવવાનો અને સ્થાનિક આર્થિક પ્રવૃત્તિને વેગ આપવાનો છે. આ વિકાસ પ્રોજેક્ટ્સમાં ખાસ કરીને રૂપિયા સાડત્રીસો કરોડથી વધુના બે મુખ્ય જળ વિદ્યુત પ્રોજેક્ટ્સ હિયો અને ટાટો એકનો સમાવેશ થાય છે. આ યોજનાઓનો હેતુ અરુણાચલ પ્રદેશની વિશાળ જળ વિદ્યુત ક્ષમતાઓનો ઉપયોગ કરી ટકાઉ ઉર્જાનું ઉત્પાદન કરવાનો છે. આ ઉપરાંત તવાંગમાં એક અત્યાધુનિક સંમેલન કેન્દ્રનો શિલાન્યાસ પણ કરવામાં આવ્યો છે, જે પ્રદેશમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરના કાર્યક્રમોને આકર્ષિત કરશે ને પ્રવાસનને પ્રોત્સાહન આપશે. આ પ્રોજેક્ટ્સ ક્ષેત્રીય કનેક્ટિવિટીને સુધારવામાં અને સ્થાનિક લોકોને રોજગારીની તકો પૂરી પાડવામાં મદદરૂપ થશે. પ્રધાનમંત્રીએ આ કાર્યક્રમમાં જણાવ્યું કે સરકારનું ધ્યાન માત્ર માળખાકીય વિકાસ પર જ નથી, પરંતુ તેનાથી લોકોના જીવન ધોરણમાં પણ સુધારો થાય તે સુનિશ્ચિત કરવાનું છે. તેમણે કહ્યું કે આ પ્રોજેક્ટ્સ વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાની દિશામાં એક મહત્વપૂર્ણ કદમ છે. આ વિકાસ કાર્યોથી અરુણાચલ પ્રદેશના લોકોની લાંબા સમયથી પ્રતીક્ષા હતી તે પૂર્ણ થશે અને રાજ્યના સર્વાંગી વિકાસ માટે નવી દિશાઓ ખુલશે, જેનાથી ઉત્તર પૂર્વ ક્ષેત્રની પ્રગતિમાં નોંધપાત્ર યોગદાન મળશે.